શીતળા સાતમનું ધાર્મિક મહત્વ. શીતળા માતા હિન્દુ ધર્મના લોકોની દેવી તરીકે પૂજાય છે. શીતળા માતાનું પ્રાચીન કાળથી અધિક મહાત્મ્ય રહ્યું છે. સ્કંદપુરાણમાં શીતળા માતાના વાહન તરીકે ગર્દભ, ગધેડું દર્શાવવામાં આવેલ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. માતાના હાથોમાં કળશ, લોટો, સૂપ, પંખો, માર્જન, ઝાડુ અને લીમડાના પાંદડા ધારણ કરેલી દર્શાવવામાં આવેલ છે. માતાને શીતળા જેવા રક્તસંક્રમણના રોગોની દેવી તરીકે દર્શાવવામાં આવેલ છે. આનું પ્રતીકાત્મક મહત્વ છે, જેમ કે પંખા વડે હવા નાખી રોગીના શરીરની બળતરા શાંત કરવી, ઝાડુ વડે ફોડલા ફફોડી શકાય, કળશના ઠંડા જળથી શરીરને ઠંડુ કરી શકાય તેમજ લીમડાના પર્ણો વડે ફોડલાને સડવાથી બચાવી શકાય. ગર્દભની લાદના લેપનથી શીતળાના ડાઘ મટી શકે એવી પણ માન્યતા છે. સનાતન ધર્મમાં દરેક વ્રત તહેવારનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તેમાંથી જ એક છે શીતળા સાતમનું વ્રત. શીતળા સાતમ દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની સાતમે ઉજવવામાં આવે છે. આ દિવસે દેવી શીતળાની પૂજા અર્ચના કરીને તેમના નિમિત્તે વ્રત રાખવામાં આવે છે અને વાસી ભોજનનો જ ભોગ લગાવવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડી સળગાવવામાં આવતો નથી. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરે છે. શીતળા સાતમ દિવસના આગલા દિવસે એટલે કે રાંધણ છઠ્ઠ પર રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી પૂજા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને અને તેના પરિવારની દરેક પ્રકારના રોગથી મુક્તિ મળે છે. શા માટે શીતળા માતાને અર્પણ કરાય છે ઠંડુ ભોજન? ધાર્મિક પ્રચલિત માન્યતાઓ અનુસાર શીતળા માતાને હંમેશા ઠંડા ભોજનનો ભોગ ધરાવવામાં આવે છે. તેથી શીતળા સાતમના એક દિવસ પહેલા એટલે કે રાંધણ છઠના દિવસે બધું જ ભોજન બનાવી દેવામાં આવે છે અને બીજા દિવસે તેનો ભોગ ધરાવવામાં આવે છે. તો મિત્રો, કોમેન્ટ કરો કેવો લાગ્યો આ વિડીયો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શીતળામાં.